ડિંડોલી વિસ્તારમાં ટયુશન જતી બાળકી સાથે છેડતીનો બનાવ. 9 વર્ષની બાળકીને વિમલ લેવા મોકલી તેને બહારથી ઘરમાં ખેંચી લાજ લેવાના ઈરાદે છેડતી કરી. નરાધમે બાળકીને બીભત્સ વીડિયો પણ બતાવ્યા. ગભરાયેલી બાળકી બૂમ બૂમ કરી નરાધમના ચુંગાલમાંથી ભાગી છૂટી. ત્યારબાદ સમગ્ર હકીકત માતાને કહી. માતાએ ડિંડોલી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી. ફરિયાદના આધારે ડિંડોલી પોલીસે આરોપીની ધરપકડ કરી. Byte Bhagirath Gadhvi, DCP.
ડિંડોલી police station વિસ્તારમાં રહેતા એક વ્યક્તિએ એમના પડોશમાં જ રહેતી એક દીકરીને છેડખાની કરી હતી. આ છેડખાનીમાં એણે એ દીકરીને એક પોતાનો કંઈ પાન મસાલા મંગાવ્યો હતો દીકરી પાસે, અને જ્યારે દીકરી ત્યાં લઈને આવી ત્યારે એને એક પોતાના મોબાઈલમાં રહેલી કેટલીક ક્લિપ્સ, જે પોર્ન પ્રકારની હતી, ક્લિપ્સ બતાવી હતી. આ ઉપરાંત એને છેડખાની પણ ત્યાં કરી હતી. પરંતુ આ દીકરી ત્યાંથી ગભરાઈ જતાં ત્યાં ભાગવાની તેણે કોશિશ કરી હતી, તો ભાગતી તે એ દરમિયાન આ વ્યક્તિએ એને ધમકી પણ આપી હતી કે જો પોતાની વાત કોઈને કહેશે તો એને જાનથી મારી નાખશે, આ પ્રકારની એક ધમકી પણ આપી હતી. પરંતુ દીકરી આવીને તરત જ પોતાની મધરને આ વસ્તુ જણાવી હતી. એમના મધરે આ બાબતને પોલીસને જાણ કરી હતી. પોલીસે તરત જ એક્શનમાં આવી આરોપીની ધરપકડ કરી છે. આરોપી પાસે જે મોબાઈલ છે એ પણ પોલીસે કબજે લીધેલ છે અને એને એફએસએલમાં અમે મોકલનાર છીએ. આ બાબતને લઈને પોલીસે જે ગુનો નોંધ્યો છે એમાં બીએનએસની કલમ 75(1), 351, આ ઉપરાંત પોક્સોની કલમો ઉમેરી અને ગુનો દાખલ કરવામાં આવેલ છે.
આરોપીનો ગુનાહિત ઇતિહાસ છે? અગાઉ કોઈ દીકરી સાથે આવું કર્યું હોય?
અત્યારે અમે જે ઇન્વેસ્ટિગેશન કરી રહ્યા છીએ એમાં આરોપીને ઇન્ટ્રોગેશન દરમિયાન એવી કોઈ બાબત હજી સામે નથી આવી કે એનો કોઈ ગુનાહિત ઇતિહાસ છે કે નહીં, પરંતુ કેટલીક બાબતો પોલીસને એવું જાણવા મળેલ છે કે અગાઉ પણ એણે કોઈ બીજી અન્ય દીકરીને પણ આવી રીતના હેરાન કરી હતી. પરંતુ એક વસ્તુ કન્ફર્મ થઈ જાય ત્યારબાદ જ અમે એના ઉપર આગળની કાર્યવાહી કરી શકીશું.